મારામારીની ઘટના સામે આવી રહી છે. મોડી રાત્રે યુવકો દ્વારા ગલ્લા પર તોડફોડ કરવામાં આવી હતી. મોડી રાત્રે યુવકોએ તોફાને ચડીને ટેબલોને ઉછાળ્યા હતા. વીડિયો વાયરલ થતા જ પોલીસે કાર્યવાહી કરી છે. જાહેરમાં મારામારી કરનાર યુવકોની અટકાયત કરી લેવામાં આવી છે. સિગારેટના પૈસા આપવા બાબતે આ તકરાર થઈ હોવાનો ખુલાસો થયો છે. પૈસા માંગતા ગલ્લો ચલાવતા યુવક પર હુમલો કર્યો હતો. પોલીસે પગલાં લીધા બાદ તોફાનીઓની શાન જે છે ઠેકાણે આવી ગઈ છે. યુવકોએ કાન પકડી કહ્યું કે મારામારી કરી અમારી ભૂલ હતી, હવે પછી અમે કાયદાનું પાલન કરીશું અને ફરી ક્યારે આવી ભૂલ નહીં થાય. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામા સોમા તળાવ પાસેની આ ઘટના છે, જેમાં ગલ્લા પર યુવકોએ તોડફોડ કરી નાખી હતી, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યો હતો. વિડીયો વાયરલ થતા જ પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે આ યુવકોને ઝડપી લીધા છે, અટકાયત કરી છે. પૈસા માંગતા ગલ્લો ચલાવતા યુવક પર હુમલો કર્યો હતો. પોલીસે કડક પગલાં લીધા છે. તોફાની તત્વોની શાન ઠેકાણે આવી ગઈ છે અને યુવકોએ કાન પકડીને કહ્યું છે કે મારામારી કરીએ અમારી ભૂલ હતી, હવે પછી અમે કાયદાનું પાલન કરીશું અને ફરી આવું ક્યારેય નહીં કરીએ.